જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ખૂબ જ સુંદર કીર્તન છે. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે આજનું કીર્તન તમને કેવું લાગ્યું. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. રોજ જાવું સત્સંગમાં મારે રોજ જાવું, રોજ જાવું સત્સંગમાં મારે રોજ જાવું, રોજ લેવું કાનાનું નામ, રોજ લેવું, રોજ લેવું કાનાનું નામ, રોજ લેવું, ભલે થવાનું હોય તે થાય, સત્સંગમાં મારે રોજ જાવું, ભલે થવાનું હોય તે થાય, સત્સંગમાં મારે રોજ જાવું. એવા શિયાળાના ચાર ચાર મહિના આવે, એવા શિયાળાના ચાર ચાર મહિના આવે, મને પોષ મહિનાની ખૂબ ઠંડી પડે, મને પોષ મહિનાની ખૂબ ઠંડી પડે, મારે સ્વેટર પહેરીને ભલે જાવું, સત્સંગમાં મારે રોજ જાવું, મારે સ્વેટર પહેરીને ભલે જાવું, સત્સંગમાં મારે રોજ જાવું, રોજ જાવું સત્સંગમાં મારે રોજ જાવું, રોજ લેવું કાનાનું નામ, સત્સંગમાં મારે રોજ જાવું. એવા ઉનાળાના ચાર ચાર મહિના આવે, એવા ઉનાળાના ચાર ચાર મહિના આવે, ભલે કાળઝાળ ગરમી ખૂબ પડે, ભલે કાળઝાળ ગરમી ખૂબ પડે, મારે લીમડાના છાયા બેસી ગાવું, સત્સંગ મારે રોજ જાવું, મારે લીમડાના છાયા બેસી ગાવું, સત્સંગ મારે રોજ જાવું, રોજ જાવું સત્સંગ મારે રોજ જાવું, રોજ લેવું કાનાનું નામ, રોજ લેવું, ભલે થવાનું હોય તે થાય, સત્સંગમાં મારે રોજ જાવું. એવા ચોમાસાના ચાર ચાર મહિના આવે, એવા ચોમાસાના ચાર ચાર મહિના આવે, અને વીજળીના કડાકા થયા કરે, અને વીજળીના કડાકા થયા કરે મારે વરસાદ વેઠીને ભલે જાવું સત્સંગમાં મારે રોજ જાવું મારે વરસાદ વેઠીને ભલે જાવું સત્સંગમાં મારે રોજ જાવું રોજ જાવું સત્સંગમાં મારે રોજ જાવું રોજ લેવું કાનાનું નામ રોજ લેવું ભલે થવાનું હોય તે થાય સત્સંગમાં મારે રોજ જાવું. મારો શામળિયો એક દિન આવશે રે મારો શામળિયો એક દિન આવશે રે મને કાનુડાના દર્શન જરૂર થશે મને કાનુડાના દર્શન જરૂર થશે મારો સફળ થશે જન મારો સત્સંગમાં મારે રોજ જાવું મારો સફળ થશે જન મારો સત્સંગમાં મારે રોજ જાવું રોજ જાવું સત્સંગમાં મારે રોજ જાવું રોજ લેવું કાનાનું નામ રોજ લેવું ભલે થવાનું હોય તે થાય સત્સંગમાં મારે રોજ જાવું રોજ જાવું સત્સંગમાં મારે રોજ જાવું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.